રાજકોટમાં આજે પ્લાસ્ટિક મુક્તિના સંદેશ સાથે યોજાયેલી વોકાથોનને જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ રેસકોર્સ એથ્લેટિક ગ્રાઉન્ડ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વોકાથોનમાં એથ્લેટિક્સના ખેલાડીઓ, કોચ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી સાથે પ્રકૃતિના જતનનો સંદેશ પણ આપ્યો હતો.
વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્ત રૂપે આજે રાજકોટમાં વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પ્લાસ્ટિક મુક્ત ભારતનું ખાસ સંદેશો લઈને સ્કૂલના છોકરાઓ જે છે એ ગામમાં રેલી સ્વરૂપે નીકળ્યા હતા. આ ઇવેન્ટથી અમે લોકોમાં આ જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરીએ છીએ કે પ્લાસ્ટિક એક એવી વસ્તુ છે જે એકવાર ક્રિએટ થાય છે ત્યાર પછી નષ્ટ થતી નથી વર્ષો સુધી. એટલે આપણે જીવન જરૂરિયાતમાં મિનિમમ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને પ્રકૃતિનું રક્ષણ કરીએ, આવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. ધન્યવાદ.